ઓડ શહેર મા સરદાર કથા પોથી યાત્રા નુ આગમન. આણંદ જીલ્લા ના ઓડ શહેરમાં 3 ફેબ્રુઆરીના દિવસે સરદાર કથા પોથી યાત્રા ઓડ મુકામે આવી પહોંચતા દરેક જગ્યાએ તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડીલો, આગેવાનો, યુવાનો, મહિલાઓની ઉપસ્થિતિમાં સૌનું સ્વાગત કરવામાં આવ્યું. સરદારધામ યુવા સંગઠન આયોજિત સર્વ સમાજ સંકલિત સરદાર કથા કરમસદ અને નડિયાદ ખાતે રાખેલ છે. આ કથામાં શૈલેષભાઈ સગપ્રિયા સરદાર પટેલના જીવન વિશે સૌને માહિતગાર કરશે. આ વર્ષે લોકલાડીલા અને આઝાદીની ચળવળમાં મહત્વનો ભાગ ભજવનાર સરદાર વલ્લભભાઈ પટેલનું સાર્ધ શતાબ્દી વર્ષ છે. સરદાર પટેલના આદર્શો પર કામ કરતી સંસ્થા એટલે સરદારધામ, જે સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરે છે. ત્યારે 150 વર્ષ પહેલાં જન્મ લેનાર સરદાર પટેલની પ્રતિભાનો પરિચય સમગ્ર જગતને કરાવવા સરદારધામ યુવા સંગઠન દ્વારા ઝોન વાઇઝ સરદાર કથા કરવાનું આયોજન કરાય છે. આ કથાનો હેતુ સરદાર સાહેબની 150મી જન્મજયંતિ વર્ષે તેમના વિચારો અને કાર્યો ઘર ઘર સુધી પહોંચાડવાનો છે. Reporter Dilipbhai S Patel, Od, Anand, GPK news.